સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી. સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી.
મારું નામ વિશાલ વિનોદભાઈ વડગામા છે.
બરાબર.
અને અમારે 40 વર્ષથી બાપ દાદાનો ધંધો છે આ લાકડાનો, ફર્નિચર અને આ બધી વસ્તુઓ બનાવવાનો.
બરાબર. બરાબર.
અમે છે ને આર્ટ વર્ક રિલેટેડ બધી વસ્તુ બનાવીએ. મેઇન અમારું કામ મંદિર બનાવવાનું છે.
બરાબર.
મંદિર બનાવીએ અને કોઈ એવી ચેલેન્જિંગ વસ્તુ આવે કે ભાઈ આ અમારે બનાવવું છે, શું આપણે લાકડામાં બનાવી શકીએ, તો અમે એ પણ વસ્તુ બનાવી દઈએ છીએ.
વાહ, સરસ.
દિવાળીનું જોઈએ ને તો ગઈ દિવાળી આપણે એમ કહીએ તો સીઝન મંદિર માટે સારી હતી.
બરાબર.
આ વખતે થોડું ઠંડુ ઠંડુ લાગે છે, પણ કહેવાય ને કે ભાઈ જે લોકોને કામ કરવું જ છે એ લોકો ગમે તેમ મહેનત કરીને ગોતી લે છે. એટલે અમારી હાલત અત્યારે એવી છે, તમે ઓછા નફે સારું કામ અત્યારે કરીએ મળી રહે છે.
મળી રહેશે, વાંધો નથી આવતો.
દિવાળી જ્યારે હોય ત્યારે અમને લગભગ લગભગ નોરતા પહેલા જ ઓર્ડરો ચાલુ થઈ જાય છે અને મોટા મંદિરો હોય છે તો એને બનાવવામાં સમય પણ લાગતો હોય છે.
હમ હમ.
તો એ સમયને ધ્યાનમાં રાખીને અમે લોકો 2 મહિના 2.5 મહિના અગાઉ આ તૈયારીઓ ચાલુ થઈ જાય છે.
બરાબર. બરાબર છે.
પેલા જે કાચો માલ આવતો એમાં ટેક્સ ને આંતે ને બધી વસ્તુઓને જોડી અને જોતા તો અત્યારે થોડોક ફાયદો થયો છે, દિવાળી ઉપર મળ્યો છે.
બરાબર છે.
અમારા ધંધામાં ખાલી થોડોક ફરક પડ્યો છે, આપણે નથી પડ્યો એવું તો ન કહી શકીએ, ફરક પડ્યો છે, પણ વધુ પડતું એવું છે કે આપણે એ પ્રમાણે એડજસ્ટ થઈ જઈએ છીએ.
બેલેન્સ આવી જાય છે.
હા, પાત્ર પ્રમાણે ઢળી જઈએ છીએ, એટલે પછી થોડુંક સસ્તું વધારે પ્રોડક્શન એવું કરીએ કે થોડુંક સસ્તું બી મળે લોકોને અને ઓછી મહેનતે સારું કામ થાય એવું ટ્રાય કરીએ.
બરાબર. સારી.
ખર્ચાઓ ઓછા કરીએ અને થોડુંક વધારે સુંદર લાગે એવા મંદિરો બનાવવાની કોશિશ કરીએ, એટલે ગ્રાહક મિત્રો પણ એ વસ્તુને અનુરૂપ થઈ જાય છે, એટલે ચાલે છે, વાંધો નથી, વાંધો નથી.
ઓકે.
હવે દિવાળી ઉપર છે ને નવા મંદિરોમાં નવી ડિઝાઇનમાં કહું ને તમને તો લાઇટિંગ વાળા વધારે પસંદ કરે છે લોકો.
હમ.
ને વધારે પડતું ડિમાન્ડ જે રહી ને ઠાકોરજીના હવેલી મંદિરની વધારે ડિમાન્ડ છે, એટલે કે ઠાકોરજીની સેવામાં અત્યારે વધારે લોકો મંદિરો બનાવે છે.
હમ. બરાબર છે. બરાબર.
સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે મોટા ભાગે અત્યારે છે ને બધા પોતાના આમ ચોઈસ કરીને જ આવે કે ભાઈ મને આવું બનાવવું છે, એટલે એમાં અમને કારીગરને થોડુંક કામ કરવાની વધારે મજા આવે કે ભાઈ ચેલેન્જિંગ લાગે.
બરાબર છે.
આમ જોઈએ તો બંને પોતપોતાની જગ્યાએ બરાબર છે.
બરાબર.
નાના મંદિરો શું છે કે દર દિવાળીએ લોકો ચેન્જ કરતા હોય છે, ઘણા લોકો એવું માને છે, એટલે નાના મંદિરો વધારે ખપે છે.
બરાબર.
અત્યારે લેટેસ્ટમાં છે ને સીએનસી વુડન કટિંગ મશીન છે, પછી સીએનસી હેન્ડ કાર્વિંગ મશીન છે, સાથોસાથ લેઝર કટિંગ છે.
બરાબર.
તો આ બધા મશીનો અમે યુઝ કરીએ છીએ આમાં.
બરાબર. બરાબર.
ત્યારે જ કંઈક આમ વધારે પડતું સરસ લાગે એવી ડિઝાઇન બહાર નીકળે છે.
નીકળે છે, બરાબર.
દિવાળી ઉપર એવું હોય છે કે બધા ગ્રાહક લાવ લાવ કરતા હોય છે કે ભાઈ અમને પેલા તમે દિવાળી પેલા પહોંચાડી દો, કે અમારે ધનતેરસ ના જોઈએ છે, પૂજા કરવી છે, મુહૂર્ત છે. તો ત્યારે થોડીક રસાકસી વધી જાય છે. રાતે 1-2 વાગ્યા સુધી, 2:30 વાગ્યા સુધી કામ કરવું પડે છે. મોટા ભાગના જે આજના યંગસ્ટર કહીએ ને તો કારીગરી લાઈનમાં બહુ ઓછા લોકો આવે છે, કેમ કે આમાં છે ને મેન્ટલી સાથોસાથ શારીરિક વર્ક બે કરવાનું હોય છે. અને અત્યારના યંગ જનરેશનને થોડુંક એવું છે મનમાં કે અમે લોકો થોડુંક આમ ઓનલાઈન કામ કરીએ, કોમ્પ્યુટર બેઝ જ કામ કરીએ, તો મહેનતનો કોઈ પર્યાય નથી એમ કહીએ તો ચાલે. હરીફરીને કરવી તો પડશે જ, આજે નહીં તો કાલે.
કરવી તો પડે, ચાલે, બરાબર.
કારીગરી લાઈનમાં એવું છે કે આપણે ગુજરાતના જે માણસો રહ્યા અને એના જે બાળકો રહ્યા, કારીગરી લાઈનમાં બહુ ઓછા આવે છે, અને જે આવે છે બહુ સારા ક્રિએટિવ વર્ક વાળા આવે છે.
બરાબર. હમ. હમ.
એટલે એવા છોકરાઓ ઘણા આવે છે કે ભાઈ અમારે આમ નહીં આમ કરવું હોય કે આવા કોન્સેપ્ટમાં કામ કરવું હોય, તો એવા ઘણા આવે છે.
હમ. હમ. આવે છે.
પણ કોઈને છે ને મજૂરી કામ જે કહીએ ને, લેબર વર્ક કે પછી આર્ટ વર્ક પોતાને નથી કરવું.
લેબર વર્ક કહેવાય ને, પોતાનું નથી કરવું, બરાબર.
એટલે એ તો ડિમાન્ડ એની લીધે જ આપણે એમ કહીએ કે મંદિરો થોડા લોકોને, અમુક અમુક લોકોને એમ થાય છે કે કોસ્ટલી છે, પણ એનું કારણ બી એ જ છે કે આપણે કારીગર વર્ગ ઓછો મળે છે.
કારીગર ઓછા. બરાબર છે.
ઘણા લોકો એવું કહેતા હોય કે સીએનસી આવી જતા કામ ઓછું થઈ જાય ને માણસો ફ્રી થઈ જાય, એવું કંઈ જ નથી. દિવાળી ઉપર છે ને દર વર્ષે કંઈક ને કંઈક ટ્રેન્ડ ચાલતા હોય છે, તો એના ઉપરથી આપને ખ્યાલ આવે કે સોશિયલ મીડિયા ઉપર જે કઈ બી માહિતી ફરતી હોય છે એ કેટલી લોકોને અસર કરે છે.
બરાબર. બરાબર. હમ હમ.
જેમ કે આ વખતની મેં તમને વાત કરી કે લોકોને લાઇટિંગ વાળા મંદિર બહુ ગમે છે.
બરાબર.
હા, ખરેખર છે ને સારું લાકડું કહેવાય ને મંદિર માટે જે પવિત્ર લાકડું કહેવાય, તો એ લાકડું છે ને સવનનું લાકડું. પણ જે વ્હાઈટ લાકડું આવે સવનનું, પોચું લાકડું આવે, એ મંદિર માટે ઉત્તમ કહેવાય.
બરાબર. બરાબર.